જોયું જ હશે કે કઈ રીતે દરિયો ભરાય છે એમ. તમે પહેલી વખત જોયું હશે, તમે આવી રીતે જોયું નહીં હોય કે દરિયો કઈ રીતે ભરાય છે. આજે હું એ તમને દેખાડ્યું કઈ રીતે આપણો ભરાય છે એમ. તો ચાલો આપણે આગળ વધીએ. તો જો અમે જીવના જોખમે મૂકીને
બોકા ચોદા ચાલે.
બીજો ઈશારો કરી. કેમ છો તમે બધા? આજે તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે જવાના છે પાનેરા. આ રોહિતભાઈ છે, મને કઈ કહેતા હમણાં, પણ હમણાં બંધ થઈ ગયા છે એટલે વાંધો નથી, હવે કઈ નથી કેવું.
ડન.
ફાઇનલી મિત્રો આપણે વલસાડ સ્ટેશન ઉતરી ગયા છે. અહીંથી આપણે રિક્ષા પકડીને જવાનું છે પાનેરા.
પાનેરા પાનેરા.
આ કઈક વલસાડ સ્ટેશન છે આવું. મિત્રો અમે વડાપાવ ખાઈ લીધેલા છે. આપણે હવે આગળ વધીએ. આ વલસાડના તો આપણે પાનેરા પહોંચી ગયા છે. તો આપણે પાનેરા એનો એન્ટ્રી ગેટ છે. આ કાળુભાઈ ચાલી રહ્યા છે. એવી લેવત કંઈક આવવાનો ગેટ. મિત્રો ચામુંડ માતાનું ઓરિજિનલ મંદિર છે અહીંયા, તમે જોઈ શકો છો આ વિડીયો. ત્યાં સાક્ષાત બિરાજમાન છે, તમે દર્શન કરી લેજો. તો હવે આપણે જવાના છે. આપણે ફોટા એવું પાડી લીધેલ છે, આપણે હવે જવાના છે ઘરે. તો આવું કંઈક અહીંયા લોકેશન છે પાનેરાનું, તમે જોઈ શકો છો. આ કોઈ કઈ ફોટો શૂટિંગ માટે બનાવેલું છે. આ પારસભાઈ જાય છે અહીંયા.
યસ.
સામે તિથલનો દરિયા કિનારો છે, હવે ત્યાં જવાનું છે એટલે થોડીક જ વાર. તો કઈ રીતે મોટી મોટી લહેરો આવી રહી છે તમે જુઓ.
હા તો ભાઈ ભોસનો હાવ લેવા જ
નકર કઈ દેખાતો જ નથી.
જોયું જ હશે કે કઈ રીતે દરિયો ભરાય છે એમ. તમે પહેલી વખત જોયું હશે, તમે આવી રીતે જોયું નહીં હોય કે દરિયો કઈ રીતે ભરાય છે. આજે હું એ તમને દેખાડ્યું કઈ રીતે આપણો ભરાય છે એમ. તો ચાલો આપણે આગળ વધીએ. તો જો અમે જીવના જોખમે મૂકીને
ઓય બોકા ચોદા ચાલે.
જો કા વિડીયો બનાવ્યો છે, વિડીયો લાઈક કરજો ભાઈ. હો કઈ રીતે તમે જો હજી જો ભરાય છે દરિયો, જો આ બાજુ પાણી આવે છે. જો
આવી ગયું આવી ગયું આવી ગયું આવી ગયું આવી ગયું.
તમે વિડીયોમાં જોવો છો. જો પહેલા જો બૂટ અમે છે ને અહીંયા મૂકેલા હતા, પછી જુઓ અહીંયા ઠેઠ પાણી પોગી ગયું છે. તમે જુઓ,
મતલબમાં હે ને મોજા નો ઉછળે, ડાયરેક્ટ પાણી જ આવે એમ હે ને.
પેલા પાણી આવે પછી.
તમે વિડીયોના માધ્યમથી તમે જોઈ જ શકો છો કેવું પણ પાણી આવી રહ્યું છે. મેં પણ બાપ જિંદગીમાં પહેલી વખત જોયું છે. દરિયાને ભરાતા નહીં જોયું, આજે જોઈ લેજો કે કઈ રીતે પાણી આવે છે અહીંયા. તમે જોવો છો દરિયામાં જો હાથે કઈ પાણી આવે છે. તમે આ જુઓ અહીંયા, પેલા અહીંયા કઈ નતું પાણી આવતું, જાતે આવે છે. તમે જુઓ લાઈવમાં.
તમે લાઈવમાં જોઈ શકો છો પાણી જો કેવી રીતે આવે છે આગળ.
લાઈવ તો છે ને, વિડીયો ઉતારે. ચીટિંગ ચોર હો ભાઈ, ચીટિંગ કરે છે આ.
તમે લાઈવ વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે આગળ પાણી આવે છે, જુઓ તમે.
એ ના લગી પાણી આવી.